રાધનપુરમાં સામાન્ય વરસાદે પાલિકાની પ્રિ મોન્સૂનની પોલ ખોલી. મસાલી રોડ પર ઢીચણસમા ભરાયા પાણી. ઢીચણસમા વરસાદી પાણી ભરાતા 150થી વધુ સોસાયટીના રહીશોને હાલાકી. મસાલી રોડ પર એક સરકારી પ્રાથમિક શાળા અને બે પ્રાઇવેટ શાળા આવેલ. ત્રણ શાળાના વિદ્યાર્થીઓ ઢીચણસમા પાણીમાં ચાલવા મજબૂર. પાણી ભરાવાની સમસ્યાનું નિવારણ ન આવતા સ્થાનિકોમાં રોષ. રિપોર્ટર નીલકમલ, રાધનપુર, પાટણ.